જય રામ સાપીર. આપણે કોઈનું ઋણ નથી ચૂકવી શકતા. આપણામાં ઋણ ચૂકવવાની કેમ શક્તિ પ્રભુ નથી આપતા? કારણ કે આપણે કર્મના દોષી છીએ બધા. જેનું જેનું જેને જેને ઋણ ચૂક્યું ને ઋણ, એ તો આગળ વધતા જ ગયા, વધતા જ ગયા. હા, આપણે બધાએ ઋણ ચૂકવવાનું, કોઈનું આપણા માથે કોઈનું ઋણ હોય ને તો એ ચૂકવવાની ભાવના રાખવી જોઈએ. અરે રે, આ મારી પાસે આ મને પાંચ કિલો દસ કિલો પાંચ એક ગુણ દાણા આપેલા છે, મારે જ્યારે નતા ને ત્યારે મને એને ટેકો કરેલો છે. એ એ માણસે મને ખરા ટાઈમમાં દુખી હતો ને ત્યારે મને દુઃખમાં એને મારામાં ભાગ કરેલો છે. આવી ભાવના, આવી ભાવના હોય, આપી દેવાની ભાવના હોય, સામેથી જઈને હાથ જોડીને, બાપ તમે અમારું ભલું કરેલું છે હો, આવી ભાવના જેની હશે ને એ ભા એ એ વ્યક્તિને, એ જ એવા જીવોને તો કૂદકે ને ભૂસકે આગળ વધવું વધશે. અને સારા ઋષિઓનો, સંતોનો, મહાપુરુષોનો, સદગુરુનો એક વાત કહું, જ્યારે કૃષ્ણ પ્રભુ પોતાના ગુરુના ત્યાં રહેતા હતા ત્યારે ગુરુનું ઋણ ચૂકવવા માટે દક્ષિણા આપવી પડે ને, ત્યારે કૃષ્ણ પ્રભુએ કીધું ગુરુ પત્નીને, હે માં, તમે માગો, તમે માગો, જે માગો તે, મારે તમારા ઋણમાંથી મુક્ત થવા માટે મારે તમને કંઈક આપવું છે, તમે માગો. ત્યારે માં કે ના, મારે કાંઈ જોઈતું નથી, હે કૃષ્ણ પ્રભુ, હે કૃષ્ણ, મારે કાંઈ નથી જોઈતું. એમ કરીને ગુરુ પત્ની આમ કૃષ્ણ પ્રભુ આગળ રડી પડ્યા. રડી પડ્યા ને ત્યારે કૃષ્ણ પ્રભુને એમ થયું, અરે રે, શું કામ રડો છો? હું તમને એમ કહું છું. ત્યારે ગુરુ મહારાજે પણ એવું કીધું, બંને જણા ના પાડે, અમારે કાંઈ જોઈતું નથી, અમને અમારી અમારી એમ કહેવાય કે તમારા સાનિધ્ય સાનિધ્યમાં રહી પ્રભુ ભજન થાય. ત્યારે ગુરુ પત્નીને કૃષ્ણ પ્રભુએ ફરીથી કીધું, હે માં, માગવું તો પડશે જ, કારણ કે મારે ગુરુના ઋણમાંથી મુક્ત થવું છે. ત્યારે માએ કીધું, બેટા તમે નહીં આપી શકો. અરે માગો, જે માગો એ મળશે. ત્યારે ગુરુ પત્નીએ એમ કીધું કે હે કૃષ્ણ પ્રભુ, મારે તો મારે મારો દીકરો જોઈએ છે. એક વર્ષ પહેલા દીકરો ગુપ્ત થઈ ગયેલો, મરી ગયેલો દરિયાની અંદર, એમ કહેવાય કે રાક્ષસે પણ એને ગુપ્ત કરેલો. આવી રીતે કૃષ્ણ પ્રભુએ અકાર ને ઉકાર મકારની અંદર જ્યાં પુનર્દત્ત એમનો દીકરો, એનો આત્મા જતો રહેલો હતો, તે છતાંય ભગવાન પોતે જઈ એ પુનર્દત્તને જ્યાં આત્મા હતો ત્યાંથી આત્માને પાછો લઈ અને ભગવાને માતા આગળ હાજર કર્યો તો કહે, હે માં, આ તમારો પુનર્. ત્યારે ગુરુપત્ની કૃષ્ણ પ્રભુના ગુરુના ઘેરથી માતાજી એમ રડી પડ્યા બંને જણા અને પ્રભુના ગુણ ગાવા માંડ્યા. હે હે દયાના સાગર, આ કોણ કરી શકે? આ કોણ કરી શકે? કેવી ભક્તિ હોય ત્યારે આવા કામ થાય આપણા. આપણે તો જુઠ્ઠા હોય છીએ, પણ બને એટલું સારું કરવું અને બને એટલું સારામાં રહેવું, બને એટલું સારામાં સારામાં સહકાર આપવો. ખોટામાં કોઈ દિવસ આ લોલીને ક્યાંય નહીં જવા દેવી. જય અલખધણી, જય રામદેવ.